Hello friends, Shri Hari રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બેસનના પુડલા અને એક નવી ટ્રીક સાથે બનાવીશું, એટલે પાથરવાની ઝંઝટ પણ નહીં અને એકદમ ક્રિસ્પી એવા અને અંદરથી એકદમ સોફ્ટ એવા રહે તેવા આપણે પુડલા બનાવીશું. અને જો આ પુડલા તમે એકવાર બનાવી લીધા તો આ જ રીતે બનાવશો અને તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ એવા અને ખૂબ જ ટેસ્ટી એવા બને છે. તો આ પુડલા તમે દહીંની ચટણી સાથે, ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. અને નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ એવા બનશે. અને હવે એક બાઉલ લઈ તેમાં રીતે આપણે સારણી રાખીશું અને હવે તેમાં એક કપ ચણાનો લોટ અથવા બેસન એડ કરીશું અને આપણે તેને આ રીતે ચાળી લઈશું. તો આ રીતે ચાળીશું એટલે બેટરમાં એક પણ લમ્સ નહીં રહે અને એકદમ ઇઝીલીથી બેટર બનીને તૈયાર થઈ જશે. અને હવે તેમાં બે સ્પૂન રવો અથવા સૂજી એડ કરીશું. આ રવો અથવા સૂજી એડ કરવાથી પુડલા છે ખૂબ જ ક્રિસ્પી એવા બનશે અને એકદમ સોફ્ટ એવા પણ બને છે. તો હવે તેમાં થોડા મસાલા પણ કરી લઈએ. તો અડધી સ્પૂન લાલ મરચું પાવડર, અડધી સ્પૂનથી થોડી ઓછી હળદર પાવડર, એક સ્પૂન ધાણા જીરું પાવડર, સાથે એક પિંચ જેટલી હિંગ એડ કરીશું. અને પુડલા પચવામાં સરળ રહે એટલે તેના માટે આપણે અડધી સ્પૂન અજમા એડ કરીશું. તો આ રીતે હાથેથી મસળીને અજમા એડ કરીશું. અને હવે તેમાં સ્વાદ પ્રમાણે નમક, સાથે અડધી સ્પૂનથી થોડો ઓછો મરી પાવડર એડ કરીશું અને બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ રીતે કોરા લોટમાં મસાલા એડ કરવાથી મસાલા છે સારી રીતે મિક્સ થઈ જશે. અને હવે આપણે તેમાં છાશ એડ કરીશું. જો છાશની જગ્યાએ તમારે દહીં એડ કરવું હોય તો પણ કરી શકાય. તો મેં અડધો કપ જેટલી છાશ લીધી છે તે આપણે એડ કરીશું. તો આ રીતે છાશ કે દહીં એડ કરવાથી પુડલા છે ખૂબ જ સારા એવા બને છે અને ખૂબ જ સારા ટેસ્ટી એવા પણ લાગે છે. અને હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરી સ્મૂથ એવું બેટર બનાવીશું. તો જો તમે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જશો અને બેટર બનાવશો તો તેમાં એક પણ લમ્સ પણ નહીં રહે અને બેટર છે પરફેક્ટ એવું બનીને તૈયાર થઈ જશે. તો અત્યારે આપણે આમાં અડધો કપ છાશ અને અડધો કપ પાણી એડ કર્યું છે, પણ હજી આપણે આને રેસ્ટ આપીશું એટલે રવો છે તે ફૂલી જશે, એટલે આપણે તેમાં પાણી પણ એડ કરીશું. અને હવે પુડલાને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે તેમાં થોડી ભાજી પણ એડ કરી દઈએ. તો અડધો કપ લીલા ધાણા, અડધો કપ મેથીની ભાજી, અડધો કપ પાલકની ભાજી અને આદુ મરચાં અને લસણને મેં ક્રશ કરી લીધા છે તે એડ કરીશું. તો અહીંયા મેં એક ઇંચ જેટલો આદુનો ટુકડો, સાથે આઠ લસણની કળી અને એક લીલા મરચાંને ક્રશ કરી લીધા હતા. પણ લીલા મરચાં તમારે તીખા જો એ પ્રમાણે એડ કરવાના. અને આ બેટરમાં આપણે મરી પાવડર, લાલ મરચું પાવડર પણ એડ કર્યો છે, એટલે મરચાં તમારે તીખા જો એ પ્રમાણે જ એડ કરવાના. અને જો તમારે આમાં લીલી ડુંગળી એડ કરવી હોય તો પણ કરી શકાય. અને આપણે આમાં લસણ પણ એડ કર્યું છે, પણ જો તમે લસણ ન ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાનું, તો પણ પુડલા ખૂબ જ સારા એવા લાગશે. અને હવે તેનું ઢાંકણ બંધ કરી દસ મિનિટ માટે રેસ્ટ આપીશું એટલે સૂજી છે સારી એવી ફૂલી જશે.
તો હવે દસ મિનિટ જેવું થઈ ગયું છે અને બેટર પણ સારું એવું ઘટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે તેને મિક્સ કરી જરૂર પડે એ પ્રમાણે પાણી એડ કરીશું. તો હવે મેં અડધો કપ જેટલું પાણી લીધું છે, તે આપણે થોડું થોડું એડ કરતા જઈશું અને પતલું એવું બેટર બનાવી લઈશું. તો આ બેટરના પુડલા છે તે આપણે ઢોસાની જેમ પાથરીને નહીં બનાવીએ, એક નવી ટ્રીક સાથે બનાવીશું. તો જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ એવા જ બનશે અને પાથરવાની ઝંઝટ પણ નહીં રહે. તો આ રીતે પતલું એવું બેટર બનાવી લીધું છે. તો આ બેટર બનાવવામાં આપણે એક કપ બેસન, અડધો કપ છાશ અને એક કપ પાણીની જરૂર પડી છે. તો આ રીતે મેં પતલું બેટર બનાવી લીધું છે. તો તમારે કોઈ પણ ઘરમાં રહેલી એક વાટકીનું માપ સેટ કરી લેવાનું, એટલે બેટર છે તમારું પરફેક્ટ એવું બનશે અને પુડલા પણ ખૂબ જ સારા એવા બને છે. તો સાથે મેં પેન પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે તેમાં થોડું તેલ સ્પ્રેડ કરી દઈશું અને જો તમારે તેલની જગ્યાએ ઘી અથવા બટર એડ કરવું હોય તો પણ કરી શકાય. અને હવે પેન ગરમ થઈ જાય અને આપણે તેલ એડ કર્યું તે પણ થોડું ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી આ રીતે એક કડશી જેવું બેટર એડ કરીશું અને આ રીતે આખામાં આવી જાય એ રીતે ફેલાવી દેવાનું. અને પેનને પણ આ રીતે આપણે થોડી વાર ફેરવશું એટલે બેટર છે સારી રીતે પથરાઈ જશે. અને હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી બેથી ત્રણ મિનિટ જેવું થવા દેશું. અને આ રીતે થોડું ડ્રાય એવું થાય એટલે આપણે તેમાં થોડું તેલ એડ કરીશું. તો અત્યારે મેં અડધી સ્પૂન જેવું તેલ એડ કર્યું છે, પણ જો તમારે તેલની જગ્યાએ ઘી અથવા બટર એડ કરવું હોય તો પણ કરી શકાય. અને હવે તમે જોઈ શકો છો આ રીતે ઉપરથી થોડું પુડલું છે ડ્રાય એવું થાય એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરવાની છે. અને હવે તેની સાઈડ ચેન્જ કરી ફરી બેથી ત્રણ મિનિટ જેવું થવા દઈશું એટલે પુડલું છે સારું કૂક થઈ જશે. તો આ પુડલું બહારથી એકદમ ક્રિસ્પી એવું અને અંદરથી એકદમ સોફ્ટ એવા બને છે. અને હવે ફરી બે મિનિટ જેવું થઈ ગયું છે, આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. તો તમે જોઈ શકો છો પુડલા છે બંને સાઈડથી સારા એવા કૂક થઈ ગયા છે. તો હવે તેને એક પ્લેટમાં એડ કરી દઈએ. તો બીજા બેટરના પણ તમારે આ જ રીતે પુડલા બનાવી લેવાના. તો હવે તમે જોઈ શકો છો એકદમ જાળીદાર અને પતલું પુડલું બનીને તૈયાર છે. તો આપણે તેને એક પ્લેટમાં એડ કરી દઈએ. અને આ પુડલા તમારે સર્વ કરવાના હોય ત્યારે જ બનાવવાના, એટલે ગરમા ગરમ ખૂબ જ સારા લાગે છે. અને જો આમાં તમે પહેલેથી થોડી તૈયાર કરીને રાખશો, શાકભાજી કટ કરી લેશો, બેટર બનાવી લેશો એટલે પુડલા છે તમારે ઝટપટ બનીને તૈયાર થઈ જશે. અને આ પુડલાને તમે ટોમેટો કેચઅપ, ગ્રીન ચટણી કે દહીં સાથે સર્વ કરી શકો છો. તો તમને આ પુડલાની રેસીપી કી લાગી તે મને કમેન્ટમાં કહેજો. અને જો તમે આ રીતે ક્યારેય પુડલા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસીપી કી લાગી તે મને કમેન્ટમાં કહેજો. અને જો રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.